યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે નારદ પુરાણમાં 24મા ભાગનો પાઠ સાંભળીશું. હરિ આ પ્રમાણે સ્તુતિ કરીને દેવમાતા અદિતિએ વારંવાર ભગવાનને પ્રણામ કર્યા અને હાથ જોડીને કહ્યું. તે સમયે આનંદના આંસુઓથી તેમનું વક્ષસ્થળ ભીંજાઈ રહ્યું હતું. તેઓ કહે છે, હે દેવેશ, તમે સર્વના આદિ કારણ છો. હું તમારી કૃપા પાત્ર છું. મારા સ્વર્ગના નિવાસી પુત્રોને અકંટક રાજ્ય લક્ષ્મી આપો. હે અંતર્યામીન, હે વિશ્વરૂપ, હે સર્વજ્ઞ, હે પરમેશ્વર, હે લક્ષ્મીપતે, તમારાથી શું અજાણ્યું છે? હે પ્રભુ, તમે મને પૂછીને શા માટે મોહિત કરી રહ્યા છો તથા તમારી આજ્ઞાનું પાલન કરવા માટે મારા મનમાં જે અભિલાષા છે તે તમને કહીશ. હે દેવેશ્વર, હું દૈત્યોથી પીડિત થઈ રહી છું. મારા પુત્રો અત્યારે મારી રક્ષા ન કરી શકવાના કારણે આમ તેમ ભાગી ગયા છે. હું દૈત્યોનો પણ વધ કરવા ઈચ્છતી નથી, કેમ કે તેઓ પણ મારા જ પુત્ર છે. હે સુરેશ્વર, તે દૈત્યોને માર્યા વિના જ મારા પુત્રોને સંપત્તિ આપી દો. હે નારદજી, અદિતિએ આમ કહ્યા પછી દેવેશ્વર ભગવાન વિષ્ણુ ફરી બહુ જ પ્રસન્ન થયા અને દેવમાતાને આનંદિત કરતા રહીને આદરપૂર્વક કહે છે, હે દેવી, હું પ્રસન્ન છું, તમારું કલ્યાણ થાવો.
હું સ્વયં તમારો પુત્ર બનીશ, કેમ કે શોકના પુત્ર પર આટલું વાત્સલ્ય તમારા સિવાય અન્યત્ર દુર્લભ છે. તમે જે સ્તુતિ કરી છે તેને જે મનુષ્ય વાંચશે તેમને શ્રેષ્ઠ સંપત્તિ પ્રાપ્ત થશે અને તેમના સંતાન કદી હીન દશામાં પડશે નહીં. જે પોતાના તથા બીજાના પુત્રો પર સમાન ભાવ રાખે છે તેને કદી પુત્રનો શોક થતો નથી. સનાતન ધર્મ છે. અદિતિ કહે છે, હે દેવ, તમે સર્વના આદિ કારણ અને પરમ પુરુષ છો. હું તમને મારા ગર્ભમાં ધારણ કરવા સમર્થ નથી. તમારા એક એક રોમમાં અસંખ્ય બ્રહ્માંડ છે. તમે સર્વના ઈશ્વર અને કારણ છો. હે પ્રભુ, સંપૂર્ણ દેવતા અને શ્રુતિઓ પણ જેમના પ્રભાવને જાણતા નથી તે દેવાધિદેવ ભગવાનને હું ગર્ભમાં કઈ રીતે ધારણ કરીશ? તમે સૂક્ષ્મથી પણ અતિ સૂક્ષ્મ, અજન્મા તથા પરાત્પર પરમેશ્વર છો. હે દેવ, તમે પુરુષોત્તમને હું ગર્ભમાં કઈ રીતે ધારણ કરીશ? મહાપાતકી મનુષ્ય પણ જેમના નામ સ્મરણથી મુક્ત થઈ જાય છે તે પરમાત્મા ગ્રામ્યજનોની વચ્ચે જન્મ કઈ રીતે ધારણ કરી શકે? પ્રભુ, જેવા તમારા મત્સ્ય અને વારાહ અવતાર થઈ ગયા છે તેવું જ આ પણ થશે. હે વિશ્વેશ, તમારી લીલાને કોણ જાણે છે? હે દેવ, હું તમારા ચરણારવિંદોમાં પડીને તમારા જ નામ સ્મરણમાં રત રહીને સદા તમારું ચિંતન કરું છું. તમારી ઈચ્છા હોય તેમ કરો. શ્રી સનકજી કહે છે, અદિતિનું વચન સાંભળીને દેવાધિદેવ ભગવાન જનાર્દને દેવમાતાને અભયદાન આપ્યું અને આ પ્રમાણે કહ્યું. શ્રી ભગવાન કહે છે, હે મહાભાગે, તમે સાચું કહ્યું છે એમાં સંશય નથી. હે શુભે, તેમ છતાં હું તમને એક અતિ ગોપનીય રહસ્ય બતલાવું છું, સાંભળો.
જે રાગ દ્વેષથી રહિત, બીજાઓ પ્રત્યે કદી દોષ દ્રષ્ટિ ન રાખનારા અને દંભથી દૂર રહેનારા મારા શરણાગત ભક્ત છે, તેઓ સદા મને ધારણ કરી શકે છે. જે બીજાને પીડા આપતા નથી, ભગવાન શિવના ભજનમાં રત રહે છે અને મારી કથા સાંભળવામાં અનુરાગ રાખે છે, તે સદા મને પોતાના હૃદયમાં ધારણ કરે છે. હે દેવી, જેમણે પતિ ભક્તિનો આશ્રય લીધો છે, પતિ જ જેમના પ્રાણ છે તથા જે પરસ્પર કદી ઈર્ષ્યા કરતી નથી, એવી પતિવ્રતા સ્ત્રીઓ પણ સદા મને પોતાના અંદર ધારણ કરી શકે છે. જે માતા પિતાનો સેવક, ગુરુ ભક્ત, અતિથિઓનો પ્રેમી અને બ્રાહ્મણોનો હિતકારી છે, તે સદા મને ધારણ કરે છે. જે સદા પુણ્યતીર્થોનું સેવન કરે છે, સત્સંગમાં લાગ્યા રહે છે અને સ્વભાવથી સંપૂર્ણ જગત પર કૃપા રાખે છે, તે સદા પોતાના હૃદયમાં મને ધારણ કરે છે. જે પરોપકારમાં તત્પર, પરાયા ધનના લોભથી નિર્ગુણ તથા પરાઈ સ્ત્રીઓ પ્રતિ નપુંસક હોય છે, તેઓ પણ સદા પોતાની અંદર મને ધારણ કરે છે. જેઓ તુલસીની ઉપાસનામાં લાગેલા છે, સદા ભગવાનના જપમાં તત્પર રહે છે અને ગાયોની રક્ષામાં તત્પર રહે છે, તે સદા મને હૃદયમાં ધારણ કરે છે. જે દાન લેતા નથી, પરાયા અન્નનું સેવન કરતા નથી અને સ્વયં અન્ય અન્નનું અને જળનું દાન આપે છે, તે પણ સદા મને ધારણ કરે છે. હે દેવી, તમે તો પ્રાણી માત્રના હિતમાં તત્પર પતિ પ્રાણા સાધ્વી સ્ત્રી છો, તેથી હું તમારો પુત્ર થઈને તમારી ઈચ્છા પૂરી કરીશ. દેવમાતા અદિતિને આમ કહીને દેવેશ્વર ભગવાન વિષ્ણુએ પોતાના કંઠની માળા ઉતારીને તેમને આપી દીધી અને અભયદાન આપીને તેઓ ત્યાં જ અંતર્ધ્યાન થઈ ગયા.
તો અહીંયા નારદ પુરાણનો 24મો ભાગ સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે ભક્તિપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ નારદ પુરાણ ગમ્યું હોય તો બીજા 5 લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.